આ રહ્યો ને મારો છોકરો, એ ભણવામાં ધ્યાન નહીં હાલે, નહીં હાલે, નહીં હાલે. એને કેટલી વખત કીધું તું ભણવામાં ધ્યાન હાલ, નહીં ભણવામાં કે નહીં ગણવામાં. મારે તો ચિંતા થાય, પણ શું કરું કંઈ ખબર પડતી નહીં. તો હવે ગમે થાય યાર, બુદ્ધિઓ તો બુદ્ધિઓ જ રહેવાનો કાયમ. કે એમ કે આમ કરી નાખજે, આમ કરી નાખજે, કોદાળો ના અમારું ટાપુ કરે કે ના કંઈ કામ કરે. પણ હવે મારા મગજમાં એક આઈડિયા આવ્યો છે કે જે આપણે ઓલું સિટીમાં મકાન લીધું હતું કે નહીં, એ હાલ દેવું છે, ભલે જે દસ પંદર લાખ મળે ને એ આપી દેવું છે. અને ઓલા આપણે જે ગામના તરસીબા હે કે નહીં, એમને વાત કરવી કે મને કોઈ સસ્તામાં જમીન હોય તો અપાવો. અને આ હે ને નહીં ભણવામાં દાદર મારે કે કંઈ કામ કરી શકશે નહીં, એટલે મને એવી ઈચ્છા છે કે એને ખેતર લઈ આલું તો એનું ગુજરાન ચલાવે અને એ બે માણસ શાંતિથી રહી અને રોટલા ખાઈ પી જિંદગી જીવે. હું આ જેટલો જીવ્યો એટલું તો કંઈ જીવવાનો હું નહીં. આ અડધી ઉંમર તો કાઢી, હવે અડધી ઉંમર જ રહી. મારી તો હવે ચિંતા નહીં, પણ છોકરાની ચિંતા છે. જો ભણવામાં સારું કંઈક કરે તો બરોબર છે, નકર તો છેવટે ખેતી કરવા તો એને જમીન મળશે, ખેતી કર્યા રાખે.
બાપા બાપા, મેં નહીં ખાધી, મેં નહીં ખાધી, આ તો નીચે પડી તો લેવા ગયો તો બાપા બાપા બાપા. હે
અરે એ હવે તો અમને ખબર એ પડી ગઈ આ દુખાઈ.
કેવી?
હવે તારા બાપાને જઈને કહી દેવું પડશે તો અમને ખબર.
નહીં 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 નહીં, એક કામ કરો, લો તમે બે અડધે અડધે ખાઈ લો. પણ મારા બાપા તમારા હાથ તો હું
હા ઓવે જબ્બર બિયા હે.
કે મારા બાપા મારી પથારી ફેરવી નાખશે.
એ લાગે
હા જો જવા જો જો લે તારા બાપો જાય
કહેતા નહીં હો, કહેતા નહીં. હે, એટલે આમ ફરી જાઓ, આમ ફરી જાઓ, આમ ફરી જાઓ. એ મારા બાપા જોશે તો પથારી ફેરવી.
લે, તારા બાપો લે ટેન્શનમાં જેવા લાગે હે.
હે
હા હા, એનું જોઈને મોટા પાયે બીજું શું હોય?
મને તો લાગે ઓનું ટેન્શન લાગે, ભણતો નહીં કે ગણતો નહીં.
હા બે દોણાય નહીં હો. હા પૂછે ને પા વ્યસન જ ચડ્યો.
હમ
અલ્યા હું ચા વ્યસને ચડ્યો હું, તમને આવું બધું કે કોણ?
કોઈ અબે તો પાડ્યું
આ તો હાલ તો ભાર્યું.
એટલે હા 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 સારું, પણ હવે શું કરશે
કેવું થઈ કેવું તારા બાપા?
કે મારા બાપાનું ટેન્શન શું છે, કઈ રીતે આનું હવે નિરાકરણ કરું?
તો તારા બાપાને બે પગ પકડ, પૂછ
હમ
બરાબર બરાબર,
કે બાપા શું ટેન્શન હે?
પણ આજ તો મુદ્દાની વાત એ જ છે, મારા બાપા મને કશું બોલ્યો જ નથી.
હા ઘરે તો જાવ,
હા
કદીથી ભારી ગયા હોય તો કેવી મજા આવી જાય.
હા, આ તો મજા આવી તદમતા હું.
બરાબર ના ધોકા તો બોલે.
ડોહા તો જો કેવા બેઠા આરામથી. ભાઈ ભાઈ ભાઈ,
અહીંયા એ
લે નરસિંહભાઈ, શું કરો, મજામાં?
અહીંયા મજા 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 છે. મા બાજુ ભૂલો પડ્યો.
લે મારે તમને કામ હોપવું છે, પણ તમે મને લાગો નહીં કરો યાર.
ચમ
એ કામ કરવાનું તમારા જોડે, પણ તમે નહીં કરી શકો.
બોલ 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 તો ખયા યાર, માન માન લેવડમાં આવ્યો હું હવે હું.
પણ મને નહીં લાગતું તમે મારું કામ કરી શકો
પણ બોલ તો ઘણા યાર, બોલે એના બોર્ડ વેચાય.
એવું એમ.
હા
એટલે મને એક વિચાર આવ્યો છે કે આપણે જમીન લેવી છે ચાર પાંચ વીઘા છોકરા માટે.
હે બરોબર.
છોકરો રહ્યો કે નહીં એ નહીં ભણવામાં ધ્યાન આવતું, એ નકરો રખડી ખાય, એનું ધ્યાન હે ને બધે ભટકતું જ રહે.
હમ બરોબર
ના ઘરમાં કોઈ આપણે ટાપુ બતાવીએ ને, ના ટાપુ કરે કે કંઈ જ ના કરે, એની મરજી પડે એમ જ કરે. તો મેં કીધું આના ભવિષ્યમાં થોડીક જમીન લઈ દીધી હોય ચાર પાંચ વીઘા તો એનું એનું તો ગુજરાન કરી દે ને.
બરોબર.
એટલે તરસિંહબા, આપણે હે ને જમીન સારી અને સસ્તી જોવે હે.
એ રાતે રાતે ચા ડાકો ડાલ્યો, આ પૈસા આટલો બધા ચાઈ આવ્યો તું?
કેટલી વેચી મારી ડાબા સાઈડની.
ના હોય એવાય તને આ કામ કરે તું?
હા, કરવું જ પડે ને યાર, કંઈક તો કરવું પડે ને છોકરા માટે.
એ તો છે, છોકરા માટે તો કરવું જ પડે ભાઈ. બોલ,
આ પેટ શું નહીં કરાવતું, પેટ કરાવે વેટ.
એ વાત તો સાચી, આપણે કૈદિયાની વાત ખોટી નથી, બરોબર?
તો આપણે પેટ માટે જ બધું કરવું છે, બરોબર? હમ
કે પેટ કરાવે વેટ, એ તો કરવા જ પડે ભાઈ.
વેટ.
સમય જતા જતા બધું કરવું પડે.
એટલે મારા મગજમાં વિચાર આવ્યો છે, આપણે જમીન લેવી છે સસ્તી ને સારી જમીન, તમારા ધ્યાનમાં હોય તો કહો.
હા,
છે તમારા ધ્યાનમાં?
અત્યારે જમીન સસ્તી ચા મળવાની છે ભોડા, ચાઈ ના મળે,
ચમ ના મળે?
ના મળે સસ્તી તો ચાઈ ના મળે, તું કેમ ના થાય.
એવું
અત્યારે ભાવ આસમાને ચડી ગયા હે.
એવું એમ. પણ આપણે લેવું છે, કાંઈ પણ થાય, આપણે છેવટે બે વીઘાય લેવું છે
હા, તો પછી હવે મારે એક જણો છે યા ઓલો ઘૂઘો કરીને છે, એ આ જમીનની લેવડ દેવડ કરે, બરોબર?
આપણું. હા હા હા, પૈસા મળશે આપણા.
એ મળશે નહીં યાર, હું હમણાં ફોન કરું એને,
કરો ને ફોન કરો ને જલ્દી.
ફોન કરું હું, શાંતિ રાખ. પણ એક વાત તો હું તને કહી દઉં, આમાં મારું થોડું ઘણું ઘાટું પડે તારે હો.
કેટલું કેટલું થાય?
ધારો કે જો આપણે તારે કેટલા વીઘા લેવાની?
પાંચ.
પાંચ વીઘા લેવાની ને, તો ધારો કે ભાવ આપણે દસ લાખનો ભાવ મેક્યો હોય વીઘે, બરોબર?
હમ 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 હમ
તો એમાં બે ટકા થશે,
કઈ વાંધો નહીં, હાલ દીશે ને. તું ફોન લગાય ને, ફોન લગાય ને તું.
બરોબર? એટલે તું તું ના કર, હું તારા કરતા કહી તો હું આમ જો મારા ટોળામાં લાગી ગયા હે.
અલ્યા સોરી સોરી, અરે સોરી.
હા, તો પછી હા તો તો મોટા નાનાની મર્યાદા કરતા શીખ તું.
એટલે અમુક વખત આ છોકરાના ટેન્શન મારે ભૂલી જવાય યાર. એટલે અલ્યા હા, લગાવો લગાવો તરસીબા ફોન લગાડો.
હિંગ જાય, હા હિંગ જાય હે.
જાય ઉપાડ્યો?
હલો હલો, અલ્યા ગુંગા ભૂજા ફોન તો ઉપાડ યાર, તારા દાદાનો ફોન તો ઉપાડતો નહીં ભૂજા. અલા કહું હું એક બકલો આવ્યો હે. હવે હા, જો મારી વાત પેલા સાંભળ. એને લેવી છે જમીન પાંચ વીઘા, બરોબર? પણ એમાં આપણા બેનું સેટિંગ કરીને અંદર રાખવાનું હે તારે. આપણા બેનું કંઈક નહીં કરવું જોઈએ. એવું રોડ જ જગ્યા જોઈ છે ને. હા, હવે સમજ્યો મારો છોકરો. લે, બહુ ડાયા તું તો, આમાં તો બહુ લચ્યો પચ્યો રહે છે નહીં તું? હા, તો હું તને શું કહું છું, આપણા બેનું અંદરથી નીકળવું જોઈએ, બરાબર? હા, બહુ ડાયો, બહુ ડાયો. લે, હું શું કહું તને ખબર, એને આપણે જો દસ વીઘા, એને પાંચ વીઘા જગ્યા જોઈએ, બરાબર? પણ પાંચ વીઘાનો મિનિમમ ભાવ કેટલો હશે? એવું હે, દસ લાખ રૂપિયા? બરાબર, વીઘે દસ લાખ રૂપિયા, બરોબર. પણ એમાં શું કહેવાનું, થોડુંક એક લાખ રૂપિયા વધારે દેવાનું, અગિયાર લાખ રૂપિયા તારે કહેવાના. મારા જોડે બરાબર નો આપણે આજે હલાલ કરી નાખી, હલાલ, બરાબર? સારું સારું, એ સારું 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 સારું. હું તને એ બાજુ લઈને જાઉં છું, હાલ ને હું. હે હા હા હા,
આ બાએ કેવો બોકડો પકડ્યો છે મારા બેટા, દહ લાગે એટલે આ જમાનામાં છે. હવે આમને હું કરું કઈ ખબર પડે નહીં ને આમને તો એ વધેરી નાખું. રોટ તો રોટ દહ તો કીધા પણ વધેરી નાખું. બોકડો કામે આવ્યો હે તો વધેરી નાખવાનો તો ગુગાના હાથમાં હે. આવા દ્યો ધાણાનો બાપનો.
લઈને જાઉં હું. એ સારું સારું, તું એ છે એ છે છે સારું બકા, સારું રાખ. સારું, હું તને શું કહું છું, પેલા પાંચસો ગીજામના
હા, આગળ નાલું નહીં ચાલે.
તું યાર, તું યાર દાંત કાઢે હું ના કરી યાર.
હા લે ડોહા, તને વિશ્વાસ ના?
પાંચસો તો નાખવો પડે તારે.
લે લે.
આ બે ટુ વ્હીલ પાછી હાલે, તાર લાગી હાલે નહીં.
હા, આપી દીધા, આપી દીધા. હવે ચાલુ કરો, હાલો જલ્દી.
હું એમ તને કહું યાર, તું વાત પર તું સમજ આવ યાર.
ડોહો બહુ ચાલાક પડ્યો, મારું કરી નાખ્યું પાંચસો નું.
હા, સમજવી પડે બેટા, સમજવી પડે મારા છોકરા.
હા હા, ચાલુ કરો હેડો, હવે મોડું થાય.
હા,
અરે હજુ મારા ઘરનું બીજું ચિંતા બહુ છે, ટેન્શન બહુ છે અહીંયા.
હા, ધીરે ધીરે બેસી જજો. સેલ વાળું નહીં બા, કીક વાળું હે.
એટલે આ બાસેલ વાળું લાવી દો ને તમે.
આ બાજુ આય, આ બાજુ આય, થોડી કીક મારજો તો મને.
એટલે મને નહીં ફાવે યાર.
અહીંયા કઈ બેઠો પેલા કીક માર તું.
તો તમને નહીં આવડતું?
આવડે તો હે, એ જે જે ગેમ ના હોય નકર આમ સીધો હા મેં ભટકા હે. આ પેલો ગે શું તો ભાઈ
એટલે લે બાને આવડતું નહીં કે હું મને લઈ નહીં જઈએ કે લાગે એવું.
નૂતન હે જો તો.
ના, નહીં થયું, નહીં થયું, નહીં થયું.
અલા આગળ પડે કે પાછળ પડે?
આના તો હે ને ગેર આગળ જ પડે
શું આ યાર, કોરોના પછી માંડ માંડ લેવલે આવ્યો હું,
એવું એમ.
બરાબર ને? અહીં ગેરમાં હે આ છે એમ.
તમે ભારે કરી યાર.
હા હા, થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
લે કિકમાં કિકમાં મારા છોકરા કિકમાં.
હવે કેમ નહીં થાય?
અહીંયા એ ધીમે ધીમે માર.
અલ્યા પણ સોનો ખરા આજે.
હા, એમાં મામા
થઈ ગયું થઈ ગયું.
એમ તો અહીંયા હું હે ને મારું આ ભાઠું એવું તૈયાર તને જ રાખું હું.
એવું એમ ને? આવ્યો ઝપાટો કરો એટલે હવે મોડું થાય. એટલે
શાંતિ શાંતિ રાખ, ખાધો હે વાય યાર. આ શું યાર, આ ઓલું કહેવાય પેટીના.
નાખો ખાડામાં પેટી ના પેક.
પણ આપણે અહીંથી ફોન કરી.
એટલે અહીં નજીક પડશે ને આપણે?
હા, એ નજીક પડશે, એ અહીં આવી જશે યાર.
હા તો વાંધો ને, બોલાવો તો બોલો બોલાવો બોલાવો.
એ રખડતી ભફડતી જ ભોપનોતી એ પાક કે
ના હોય જ્યાં હોય રાખડતી જોઈએ.
રખડતી જ હોય. એટલે હું ફોન કરી દઉં.
ફોન તો કરો, આવે કે નહીં?
અહીંયા ગુંગાજી અહીંયા પહોંચ્યો તું? એવું છે? હારું હારું, જલ્દી આ, જલ્દી જલ્દી આ. મેં આ ઊભો જ રાખ્યો હમ મુર્ગા. જલ્દી આવીને યાર તું મને તો હવે ખચપચ ખચપચ થાય. આ જલ્દી આય. તૈયારી છે હવે પાંચ મિનિટમાં જમીન પૂરી કરી
આ પીવડાયા સિવાય તો તને ગુગાને મજા ના આવે.
ના કહેવાય, આપણો છોકરો હે.
આ ડોહાનું હેડિંગ કરી નાખું હું.
અલ્યા તમારો છોકરો છે
આવો બા, બસ જો શાંતિ.
તો કેવું છે? મજા મજા મજા. હા, બરાબર. તેજસ્વી ભાવ, તેજસ્વી. હા, બધું ઓય મેં ફોનમાં જરા વાત નથી કરી જમીન બાબતની.
બોલો, શું કહેતા હતા? બોલો, કેવી વાત?
અમને જમીન એક જોઈ, રોડ ટચ હોવી જોઈએ, ક્લીન હોવી જોઈએ, જૂની શરત વાળી જગ્યા.
સસ્તી ને સારી બે.
હા, છોકરા માટે.
હવે સસ્તીમાં હારીમાં તો કોઈ હાડી એ નહીં મળતી.
તો
તમે જાય ને આવા ઘરા ગોતી ના આવો
અલ્લા ભાઈ, મારી વાત હા, મને પૈસા ખર્ચો એવો પાલતી હે.
એવું.
હા, બહુ બોલ બોલ ના કરે.
તો હું શું કહું કે વીઘે દસ હે, પણ વીઘે અગિયાર કહું ચાલશે કે?
એટલે જો પાંચ વીઘા છે ને એને લેવાની છે, એટલે પાંચ લાખ રૂપિયા ચોખ્ખા આપણા નીકળી જવા જોઈએ.
હમ એ તો બધું થઈ જાય, તમે ચિંતા શું લેવા કરો? હા, હું શું કહું, જમીન તો આપણા જોડે રોડ છે, પણ એનો ભાવ વીઘે અગિયાર હે.
હા હા,
બોલો, પોહાય પોહાય તો એક શેઠે
અગિયાર એક જ છે પાંચે પાંચ વીઘા તો આપણે રાખવી છે જમીન. બતાવો.
જમીનના ભાવ તમને કહી દઉં અગિયાર હે. પેલા સોચ વિચારીને તમે કરજો. બાકી આપણા ગુગાને ગમતું નહીં કે તમે અહીંયા જઈને ઓછા કરાવો. જો મને તો એ પંદર અટક્યો તો મેં કીધું કે મારે બાલ લેવી છે, તો કહું કંઈક ઓછા કર, મને કે ત્રણ હાલ દેજે.
હમ હમ હા હા હા,
એ તો એવું હશે ને તો પાંચ દસ રૂપિયા ઓછા કરી નાખશું.
બરોબર ને?
અલા એમ કહું કે ત્રણ તો ઓછા કરાયા, પછી કેટલા ચાર તો ઓછા કરાયા.
એટલે તો કહું પાંચ દસ રૂપિયા ઓછા કરી નાખશું, એમાં શું હે વીઘે?
હા તો આમને કહો મને કહો.
આને અમને તો કહું હું તારે, તને ના કહું ભૂડા, તું તો ખબર હે.
હા એમ કહેજો, નકર હું તો કહું તમે તો તમારે બોલો શું કરવાનું બોલો.
સસ્તમ નહીં થાય પાંચ લાખ, ત્રણ લાખ કે ચાર લાખ વીઘે પડી એવું નહીં.
અત્યારે સસ્તામાં તો હે ને દુકાનમાં જાઓ ને તો હાડીયું ના મળે, કબજો ના મળે.
એટલે હું જમીનનું કહું છું ભાઈ.
એ કાકા એ તમે રે જમીનનું કહેતા હોય ગમે નું કહેતા હોય, એ જમાના જ્યાં ચાર પાંચ લાખના.
એવું એમ,
અત્યારે રોડ ટચ જમીન ના હે, અત્યારે રોડ ટચ તમે નહીં માનો તો રોડ ટચ જમીન આ તો સારું કહેવાય કે તમને સસ્તા મળી રહે, ના કે ચાલીસ થી પાંત્રીસ લાખમાં તો તમને જઈ ના મળે.
એવું એમ ને. હા, હું તને એમ કહું કે આ જમીન અમે જોવા આવીએ, બરોબર?
હોવે. હા
અને આપણે જો જમીન ગમી જઈ તો એ પાંચ વીઘા તો લેવાની જ છે, એ તો ફાઇનલ જ છે, બરોબર?
હમ હમ ફાઈનલ,
અમે જમીન લેશું કે નહીં એટલે તમને ટોકન તરીકે પચીસ લાખ રૂપિયા આલી દેવું. પચીસ લાખ રૂપિયા તમે જો દસ્તાવેજ આપશો મારા નામનો, પછી તમે પચીસ લાખ આલી દેવું, ચાલે?
કશું વાંધો નહીં.
હા તો હાલો, તો ખેતર બતાવો તાણ.
હા તો ખેતર તો બતાવું પણ અત્યારે શેઠ હે નહીં, તમને ખેતર બતાવી દઉં.
એવું એમ? તો ખેતર તો બતાય.
શેઠ અત્યારે ગાંધીનગર ગયો.
એવું એમ ને? કઈ વાંધો નહીં, તો ખેતર તો જોઈ લઈએ, જગ્યા કેવી છે, હું હે, જેવો પાક બાક શું થાય એમ.
હા તો વાંધો નહીં, તમને શેતી બતાવી દઉં તમને.
સારું, વાંધો નહીં, હાલો બતાવો.
હા
હા હા.
એમને મચાઈ દે ને તો સંતોષ થઈ જાય યાર.
અલા કશું વાંધો નહીં, એને બતાવી દઉં બતાવી દઉં હવે એને બતાવીએ તો.
બસ એ જ કામ કરવાનું આપણે.
એ દર્દીભાઈ, આ તમારો છોકરો હે?
છોકરો આપણો નથી ભાઈ.
તો
આ તો શું હે, જમીન આપણે છે ને વેચાઈ ઘણી જમીનું, આપણે ઘણા કામ કર્યા છે, એટલે શું હે કે આપણો ભાઈબંધ છે, બરોબર.
હા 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 હા, બરોબર. આ જો આની કેટલી ઉંમર નાની છે, કેટલો કામ ધંધો કરે છે. અને અમારો વાળો જો નહીં ભણવામાં ધ્યાન આલતો કે નહીં કોઈ ઘરમાં ધ્યાન જ નહીં આલવાનું.
કામ ધંધો શું હવે ઘરે તો મેલે માણક નથી એને.
એવું
ચાર ચાર તો એના બંગલા હે, ચાર ચાર તો તબેલા હે, ચાર ચાર તો ગાડીયું હે, ઘોલા ગાડીયું, ઓલી ગાડી નહીં હો, ઘોલા ગાડી.
શું વાત કરો? અમારે ઘોડા ગાડી એમ.
હા
મારે હું એક મકાન લીધું છે સિટીમાં, તો મેં કીધું સિટીમાં હવે કોઈ રહેવા જવાનું નહીં, તો એને આવે.
હા સારું, તો હવે એ બધી વાત જ જવા દે ને ભાઈ. હું તને પેલા બતાવી દઉં જમીન.
સારું હેડો, ઝપાટો કરો હેડો.
ગોગા તું હાલ ને, જમીન આને પેલા બતાવી દે ને બુડા.
હા હા તો કશું વાંધો નહીં.
આને હે ને આવ્યો હતો કા
હા તે આજે જ જોઈ લેવી હે?
આજે જ બતાવી દે ને, એને સંતોષ થઈ જાય મને. હા સમજતો વાત.
જોઈને ભાઈ ઘરે મારે બતાવવું પડે, ડોશીને કેવું પડે કે અહીં જમીન લેવાની એમ.
હા એટલે હું મારા બાઇક ઉપર બેહલું હું, બરાબર. એ તો મેં પાંચસો પડાવી લીધા છે પેટ્રોલના, અઢીસો તને હમણાં મોકલે તું ઘરે જઈ.
હમ અરે કશું વાંધો નહીં. જમીન તો હે પણ કાગરિયા બગરિયા કમ્પ્લીટ હે નહીં, પણ બોકડો આવ્યો પથરીથી.
એટલે હે હવે
આ બાઈક મેલો, આ બાઈક મેલો ને આ જોઈ લો, આ રહી ને આ રીત છે.
આ ઓલો કપા ઉભો હોય
હવે અંદર એ ઊભા યાડવા વાળો.
ગેંદવા વાળો
હા મેલો તમે જોઈ લો આમ કેવી જમીન.
ઓલા ઉતર ને હવે.
હા, ઉતરો જાવ.
કશું કહું બા. ઓ આ હે ને થોડીક ડખામ હે, આના કાગળિયા થોડાક ડખામ હે, પણ તમે કેવું આ ઠપકાવી હારી કે ભાઈ બીજી ઠપકાવી?
ઠપકાઈ દે ને, આપણે શું લેવા દેવા, આપણે શું લેવા દેવા?
હા એવું ને, કશું વાંધો નહીં, હાલ દે તમે.
ઠપકાઈ ઠપકાઈ દેવાય. આવા બુડા હું ચેટલાય લાવું, પણ હવે તું યાર ધંધો વ્યવસ્થિત કર ને તો હું રૂપિયા.
અલા એવું નહીં, જમીન આ રહી પણ વીઘે ચાલી ચાલી પાંત્રીસ પાંત્રીસ લાખ જમે, અને દહમાં મેં આ મારે રે ને દહ કીધા હતા, પણ મેં અગિયારમાં કીધા એટલે આને અગિયારમાં ઠોકવાનું હે.
હા હા, એટલે
થોડો ખે ડખો એટલે આને દહ કીધા એટલે
એ જ આખા ગામનો ડખો કરે છે એને, એ ડખાને તો એ પહોંચી વળશે બુડા, જવા દે ને.
કશું વાંધો નહીં.
આપણું આમાં નીકળી જવું જોઈએ.
હા તો નીકળી જાય, એ રહ્યો હાલશે કે નહીં હાલે?
આપણો બાર આપણો બાર મહિનાનો ખર્ચો નીકળી જવો જોઈએ.
એને નીકળી જાય ને અહીં હાલશે ને.
આપશે આપશે.
બાકી એ તો હાલશે, પણ એને લેવા હે ને આનાય લેવા, આનાય ખપકાઈને લેવા. આ ટકા કેવું નહીં તરસી ને કે તરસી બાને કે મને અંકાઈને મળે, પણ અંકાઈને ઉઠાવવા અંકાઈને ઉઠાવવા કરી નાખું. લ્યો
એ હાલો, એ એ સરપંચ સરપંચ
ચેક કરી લો તમે. આ રે જો આટલી હે, ચેક કરી લો. આ શું કરે
શી ખબર કંઈક નહીં નવું નવું લેબોરેટરીનું કંઈક મશીન લાવ્યો લાગે. હાયો એ
લાવો ચેક કરું કે માટી ચી આમ તરબૂચ છે કે ચી છે.
સેવી ખારી છે કે મોરી છે કે ગઈ છે?
બરોબર છે, મેથી છે.
એ બા બા એ બા આ બા એટલે આવો બુથડ બુથડ ચાઈ લા તમે, એ કાંટો લાગતો નહીં મને તો આનામ.
આ બધો મીઠો મલક કહેવાય. અલા એ જે જે કરતો એ આપણે આપણા પૈસા નીકળવાની વાત કરવાની છે.
તમે તમારી રીતે વાત કરી લો, જમીન દેખાડી છે તમ તાર કોઈ પણ હોય તો મને કહી દેજો, હું કરી નાખીશ. હા વાત કરી લો.
ભાઈ કેવી લાગી જમીન બોલ?
જમીન તો બરોબર છે, આ બધું મારું ને જમીન લઈ લઉં પછી બધું મારું થઈ જાય ને.
જો હા મેં લેબડા લાગી છે, હા મેં લેબડા લાગી.
આ લાબડા લગી રે એમ ને. હા
અને હા મેં જો આ ઝેંડવો દેખાય ને ઓલો, આ બસ થાંભલો નહીં, આ ઝેંડો ઝેંડવો, હા બસ એટલે લાગી જગ્યા હે આરી.
આ રહ્યો ઈ, આ નજીક રહ્યો ઈ.
તમને ફરતું જોવું હોય તો જોઈ લે, ગલુટિયા ખાઈને ખાવા જોવું હોય તો જોઈ લે, હિસકો કરીને જોવું હોય તો જોઈ લે, જેમ તારે ફાવે એમ જોવું હોય તો જોઈ લે, બરાબર ને ભાઈ?
હું કહું બીજું તમને તરસીબા, આ જમીન મેં લઈ લીધી તો આ પાક બધું આ બધું મારું થઈ જાય, કાલર બાલા.
તો ના એ હજુ તો આ ઝેંડવા આયા હે, ઓલા પાક તો ઓલાને લઈ લેવા દે, પછી તમને લઈ જજે.
જો આ પાક લે ને પછી તમારું થાય, બાકી એમની એમ થાય ના તમારું થાય
હા આ આ ખેતર લઈ લી પછી આ બધું મારું ના કહેવાય? આ મારું ના કહેવાય?
ના ભાઈ, એ ના થાય, ના થાય, એ ના થાય ફ્રીમાં.
આ મને ફ્રીમાં ના આવે છે.
તો બીજે જગ્યાએ એટલે આવો નવો કંજૂસે થાય ને ગોતી ના તું
અરે એ યાર તારે જમીન લેવાની છે બાપા કે નહીં લેવાની?
લે લેવાની તો હે એટલે તો તાર પણ.
તો પછી તારે કોકનો પાક ઉભો
તો લેવાની હોય ને તો ભાઈ પાક તો એમને હાલવો પડે, એમનો પાક લઈ લેવા દેજો, પછી તમારે જમીન લેજો.
તો
બાકી તમારા કાંકરિયા બાકરિયા હોય તો કશું નહીં થાય. હજુ શેઠ આવે તાણે બધું થાય. આ તો તમને દેખાડીએ.
હા તો વાંધો નહીં, હેડો ડોસીને પૂછીને કહું તમને.
ઓહ આ એટલે આ પોડા ઓ નવો સોઈન લઈને આવ્યા.
અલા એ કહેવા દે ને, હમણાં હું એને પાડી દઉં, એને ટોકનમાં પચીસ લાખ રૂપિયા હમણાં પાડી.
હા તો તું તારી રીતે કહેજે, બાકી આ મળ્યો મને કંજૂસ, જો પૈસા નહીં મળે ને તો તારા ખોબા ખાઈ નાખીશું.
મારાજીના ગોબા યાર, હવે આ ધોરામાં તું ધૂળ નાખીશ કે શું હવે?
બા જો હું બહાર રહ્યો ને તમે ઉંમર ના આવે એટલે બા, બાકી તો આપણે ભાઈબંધ એવું તમે કીધું હોય, બાકી બા ગણું એટલે કઈ કહેતો નહીં. બાકી જો રૂપિયો એક ઓછો આવ્યો તો ખોબા ઉપાડી મેલીશ. ઈ હે કંજૂસીઓ કર્યો
કંજૂસો મહિલા બહુ મસ્ત હે. હમણાં હે ને બરાબરનું એ કિડની વેચી નાખી હે, એમાંથી આ પૈસા આયા લાગે, મને તો એવું લાગે.
કે કિડની વે કે ગમે વે કે, બાકી મને પૈસા ના મળ્યા તો તારી બે કિડની વેકી મારીશ.
આમાં હવે ચા કઈ બાકી રહ્યું હે? વેચી માર લે, મને પૂરેપૂરો વેચી માર લે.
હા તે હા, પણ એમ નહીં કહેતો, મને યાર કંજૂસ મારા લાગે છે.
એ ભાઈ તું અહીં આવીને તું આનો ચોક પાન ને જો હાબર, પાંચ લાખ રૂપિયા જમીનના થાય છે, તારે પચીસ લાખ રૂપિયા ટોકન દેવું પડે પેલા.
હા એવું એમ ને?
હા,
એ તો આપણે એક પડે જ છે વાડીએ, તમને પૈસા મળી જાય. હું આવું એટલે દઈ દઉં.
લેવાની ફાઇનલ. ખા તારી માની સોગન, તારી માની સોગન ખા.
ફાઇનલ ફાઇનલ લેવાની ફાઇનલ, બરોબર? અલ્યા લેવાની ફાઇનલ.
અલા પણ આને આને વિશ્વાસ નહીં આવતો યાર.
એટલે એટલે સોગન નહીં, સોગન નહીં, પણ એક કામ કરો, વિડીયો આપણે ઉતાર લઉં એટલે પૂરું ફૂટે, સમજ્યા?
અલ્યા હા એમ તમે જૂઠું બોલ માર પડે.
હા
ફાઇનલ જ છે ને ભાઈ તારે. જો હું આના જોડે જૂઠ
એટલે આની સોગન ના ખવડાવાય, બાયડી બાયડી ડોશી ની ખવડાય ને, એટલે ડોશી વાલી હોય તારે.
હા ખા તો તાર ડોસીને સોગન ખા.
ડોસી તો મને બહુ વાલી એટલે હું સોગન ફોટા ખાતો નહીં, બરોબર?
અલા પણ તને તું કો
અલ્યા જમીન લેવાની ફાઇનલ ફાઇનલ ને ફાઇનલ.
લેવાની ફાઇનલ ફાઇનલ સાચું
હા ફાઇનલ, હા ફાઇનલ. અગિયાર લાખ ઉપર એક રૂપિયો વધારો નહીં મળે હો ભાઈ, હું તમને કહી દઉં.
ફાઇનલ. તું અત્યારે પચીસ લાખનું ટોકન કર ને પેલા, અને બીજા એને દસ્તાવેજ થાય એટલે તને પચીસ લાખ રૂપિયા બીજા તારે દઈ દેવાના, બરોબર?
પચીસ લાખ તમે શું કીધું? એક વીઘાના અગિયાર લાખ, તો પાંચ વીઘાના કેટલા છે?
હા, કેટલા થાય?
તમે હિસાબ મારો.
પાંચ ને પાંચ પચાસ, પચાસ લાખ રૂપિયા થાય.
હા તમે પંચાવન ચમ માંગો?
પચાસ ને પાંચ પંચાવન, પંચાવન લાખ રૂપિયા થાય.
તો પાંચ લાખ ડિસ્કાઉન્ટ હાલ દો, પચાસનો ચેક હાલ દો.
પંચાવન લાખ રૂપિયા થાય ને એટલે હું તને શું કહું છું કે પચીસ લાખ રૂપિયા હે ને ટોચન આપી દે ને, જે બાકી બચે ને એ કાંકરિયા આપણા થઈ જાય ને દસ્તાવેજ, એમ તને કહું હું,
હમ અરે હા ફાઇનલ, ચલો તમને મળી જાય. હમણાં તમારે ખેતર આવીને તમને બહુ ડિસ્કાઉન્ટ, બરોબર?
બરોબર?
ફાઇનલ.
હા તો હું પેલા શેઠ જોડે બધી વાત કરું, પછી તમને બધો જવાબ આલું. અત્યારે તમે શાંતિ રાખો, ઉતરંગ જવા દો, શેઠ ઉતરંગ કરવા ગયા હે.
એવું એમ ને? તો અત્યારે તો જમીન લેવાય નહીં, ઉતરાયણ પછી જ લેવાય ને.
અત્યારે જે નીકળે એ તો નીકળ લે, મારા ઉતરાણ થઈ જાય
એટલે મારા ભાઈ તું અહીંયા જઈને કાઢી નાખજે તારે લેવા હોય, પણ અત્યારે મને અહીં ને કરવા દે ને ભાઈ, તું મને અહીં હલવાડીશ ને તું બધે, કેમ કે જમીનના કાંકરિયા હતા ને એ હે થોડે ડખામાં, એટલે તું અહીં પેલા ને કર ને મને ને કરવા દે.
એવું. હું ખોરા ઘણા કેટલા હું
તારે જી લેવા હોય ને તારે વાપરવા લઈ લે, બાકી જી હે ને એ હાલવા આવે તેથી લઈ લેજે બધા.
એવું કહું,
અત્યારે તું લઈ લે, અત્યારે ભાઈ હું લઈ લઈશ.
અત્યારે તો પાંચસો તો પેટ્રોલના નહીં ગયા.
અરે કશું વાંધો નહીં, બીજા પાંચસો લઈ લે એટલે તારા કામ થઈ જાય તારું.
હા હા હા
હા હારું તો હું નીકળું છું, તમે બે વાત કરીને તમારી રીતે કરી લેજો.
હા હા, ધ્યાન રાખજો, આપણો જ માણસ છે, ધ્યાન રાખજે થોડોક આ બાજુ રહેમ દ્રષ્ટિ રાખજે
હા.
શું કીધું તરસીબા?
તો તારી જમીન ફાઇનલ વેચાઈ મળી જશે.
એવું એમ? ફાઇનલ ફાઇનલ એમ ને?